ઓકે ઓકે મિત્રો, તો તમે એવું કહેશો કે આપણા બોયઝને ક્યાં ઊભા રાખ્યા છે? આ બોયઝને આપણે ઊભા રાખ્યા છે બકઅપ કરવા માટે. અને કોને ખબર છે? નવું એડમિશન ભાવેશભાઈ, એકતાલીસ વર્ષની ઉંમર છે, ટાઈમિંગ લેવાનું છે અને કાલે આવ્યા છે, આજનું ટાઈમિંગ લેવાનું છે ટીએની તૈયારી કરવા માટે, બરાબર? તો મેં બોયઝને કીધું કે કોઈ પણ ભાવેશભાઈને બકઅપ પૂરેપૂરું કરવાનું છે, મતલબ હાથ પકડાવીને નહીં, પણ એને મોટિવેટ રાખવાનું છે, જોશ જોશ રાખવાનું છે. ચલો કમન, બેસ્ટમાં બેસ્ટ આપી દેશો, ઠીક છે? Set and go. ચલો ઉપાડો, તાકાતથી જેટલા લાગે એટલા માર દો. ઓકે મિત્રો, તો આ છે ભાવેશભાઈ, એકતાલીસ વર્ષની ઉંમર છે, ટીએની ભરતીની તૈયારી કરવા માટે આવ્યા છે. તમે એવું કહેશો કે અત્યારે ઠેઠ, તો એને ખબર જ મોડી પડી, અઠવાડિયા પહેલાં જ કે સર મને જાણ થઈ, બરાબર? બાકી હું વહેલા આવી જાત, પણ મેં કીધું કંઈ વાંધો નહીં, જેટલો બી ટાઈમ આપણી પાસે છે એટલે આપણે જી જાન લગાડી દઈશું. એટલા જ માટે કહું છું કે તમે સ્પ્રેડ કરો તાકી એને બી ખબર પડે, બરાબર? તાકી વહેલી તકે એને માહિતી મળે. એટલે પેલો ટાઈમિંગ છે ભાવેશભાઈનો, બરાબર? ચેક કરીએ કેટલો કેટલો આવે. હું તમને પર રાઉન્ડ પર રાઉન્ડનો લેપ તમને કહેતો રહીશ, બરાબર? અને એ પ્રમાણે તાકી વિડીયો ભાઈ મોટો ન થઈ જાય, બરાબર? અને ભાવેશભાઈ ચલો, પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો, પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, એક ને ચાલીસ થઈ છે. ચલો શાબાશ, વાંધો નહીં, જેટલું બી થાય એટલું જવા દો. ચાલ કર દે શરૂ. ચલો ભાવેશભાઈ, બે રાઉન્ડ પૂરા થયા, બે રાઉન્ડ પૂરા થયા, ટાઈમ થયો છે ત્રણ ને ઓગણચાલીસ. ચલો શાબાશ, ચલો હજી બે બાકી, થોડું જેટલું બી છે એટલું ખોલો. મિત્રો, તો ટાઈમ થયો છે પાંચ ને ચાલીસ, લાસ્ટ ચક્કર બાકી છે, બરોબર? I think મારે જવું પડે એવું લાગે. ભાવેશભાઈ ચલો ચક્કર છે, હવે ઉપાડવું પડે. હાલો હાલો ચલો ઓડ, હાલો ચલો ચલો, ફાસ્ટ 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 ફાસ્ટ, જલ્દી જલ્દી, રેડી? હાથ બતાવવાનું છે, ચલો જલ્દી કરો, હાલો ચલો ચલો ચલો, સ્પીડ સ્પીડ સ્પીડ. ક્યાં? ઓકે મિત્રો, તો ટાઈમ થયો છે સાત અડતાલીસ, બરોબર? પહેલી જ વાર દોડા છે, બરોબર ને? પહેલી વાર રનિંગ કર્યું ને, સાત ને અડતાલીસ આવી. કાંઈ વાંધો નહીં,
હવે ન આવે ને સાહેબ, હવે ન આવે પેલા જેવી.
કાંઈ વાંધો નહીં, પછી જેટલું થાય એટલું આપણે કરવાનું થાય, બરોબર? હિંમત નહીં હારતા હો, બાકી બધી જોઈ જાય પછી, ઠીક છે? જા રમેશભાઈ આવ્યા હતા, સાડા છ આવી હતી પહેલી વાર, પછી સાડા પાંચ, એટલે તમારે પણ ડગી રહેવું પડીએ. ઓકે મિત્રો, જે બી ટીઆરની વિદ્યાર્થી તૈયારી કરે છે, ખાસ સંદેશ છે, હજુ બી સમય છે, બરોબર? ચેતી જજો. જય હિન્દ.